ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ધીરે ધીરે અકસ્માતનો માર્ગ બનતો જાય છે, ત્યારે તળાજાથી મહુવા તરફના સોમનાથ નેશનલ હાઈવે ઉપર એક બોલેરો વાહનનો અકસ્માત સર્જાયો હતો. સોમનાથ નેશનલ હાઈવે ઉપર તળાજાથી મહુવા તરફ પસવીથી આગળ બે કિલોમીટર દૂર બોલેરો વાહન કોઈ કારણસર પલટી મારી ગયેલ, ત્યારે નેશનલ હાઈવે ઉપર એક પછી એક બનતા સમયાંતરના અકસ્માતના બનાવોને લઈને સ્થાનિક લોકોની ચિંતામાં વધારો થતો જાય છે.
તો એવો સામાન કાઢવું તો પડે જ ને, કે અંદર બધી પથારી કરી. હમ સામાન ભરીને જતા હશે, પલટી ખાઈ ગયો હોય ને. ગાડી પર જ પલટી ખાઈ ગયો તે બીજું. મેં આ પી ગયો હોય અથવા ગમે એ ખૂંટકે બુટકે આડો આવી ગયો હોય. તો એવો સામાન કાઢવું તો પડે જ ને, કે અંદર બધી પથારી કરી. હમ સામાન ભરીને જતા હશે, પલટી ખાઈ ગયો હોય ને. ગાડી પર જ પલટી ખાઈ ગયો તે બીજું. મેં આ.